શ્રાવણ માસનો આજે અંતિમ દિવસ અને સોમવતી અમાસ છે, તો શુભ સંયોગ જે છે તે આજે રચાયો છે. ત્યારે પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ પર શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું છે. હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ ત્રિવેણી સંગમમાં સોમવતી અમાસે સ્નાનનો મહિમા રહેલો છે. સોમનાથ મહાદેવના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી.
પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ અને સાથે સોમવતી અમાસ. ખાસ કરીને પ્રભાસ તીર્થમાં આવેલ ત્રિવેણી સંગમ ખાતે આજે વહેલી સવારથી જ સ્નાન કરવા માટે જે ભાવિકો છે તેનો મોટો સમૂહ ઉમટી પડ્યો છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે પ્રભાસ તીર્થમાં ભગવાન સોમનાથ મહાદેવના સાનિધ્ય આવેલ ત્રિવેણી સંગમ ઘાટના દ્રશ્ય છે. એવું કહેવાય છે કે ભગવાન કૃષ્ણે છપ્પન કોટી યાદવોના મોક્ષ અર્થે અહીં પિતૃ તર્પણ કર્યું હતું અને શાસ્ત્રોમાં એવું વિદિત છે કે આ ઘાટ ઉપર સ્નાન કરવાથી સાત જન્મોના પાપ દૂર થાય છે. આ ત્રણ નદીઓનું સમુદ્ર સાથે સંગમ થાય છે, એટલે આ જે ભૂમિ છે તે અતિ પવિત્ર ભૂમિ છે. આ ભૂમિ ઉપર પિતૃ તર્પણ કરવા માટે દેશ વિદેશથી અને Gujarat ભરમાંથી હજારોની સંખ્યામાં ભાવિકો અહીં ઉમટે છે. આજે સોમવતી અમાસના પવિત્ર ત્રિવેણી સંગમ ઘાટ ખાતે વહેલી સવારથી જ ભાવિકો પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે. ત્રિવેણી સંગમ ખાતે સ્નાન બાદ ભગવાન સોમનાથના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. Rakesh Ahir, Sandesh News, Gir Somnath.